Surat શહેર તથા જિલ્લામાં ભ્રષ્ટ અધિકારીઓ સુધરવાનું નામ ન લેતા હોય તેમ લાંચ માંગવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે એન્ટી કરપ્શન બ્યુરો પાસેથી મળતી માહિતી અનુસાર સુરતમાં શાકભાજીના વેપારીએ દુકાનો ભાડે રાખી શાકભાજીના વેચાણ માટે ફૂડ લાયસન્સની જરૂર હોય લાયસન્સ મેળવવા માટે સુરત મહાનગરપાલિકામાં ઓનલાઈન અરજી કરી હતી. અરજીની કાર્યવાહી માટે ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચની કચેરીમાં ફરજ બજાવતા ફૂડ સેફ્ટી ઓફિસર પાસે હેમંતકુમાર ગુણવંતરાય ગોહિલ પાસે પહોંચ્યા હતા. ફૂડ સેફ્ટી ઓફિસરે ફૂડ લાયસન્સ આપવાના બદલામાં વેપારી પાસે લાંચ પેટે રૂપિયા પિસ્તાલીસ હજારની માંગણી કરી હતી અને લાંચની રકમ ક્લાર્ક ગુલામ યાસીન નિસાર હુસેન શેખને આપવા કહ્યું હતું. લાંચ અંગે વેપારીના કર્મચારીએ સુરત એસીબીમાં ફરિયાદ આપી હતી, જેથી એસીબીની ટીમે છટકું ગોઠવ્યું હતું. વેપારીના કર્મચારી ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચની કચેરીમાં લાંચની રકમ આપવા પહોંચ્યા ત્યારે ઓફિસરના ક્લાર્કે વેપારીના કર્મચારી સાથે વાત કરી લાંચની રકમ સ્વીકારી હતી. આ દરમિયાન એસીબીની ટીમે રંગે હાથ ક્લાર્ક અને ફૂડ સેફ્ટી ઓફિસરને ઝડપી પાડ્યા હતા. એસીબીના છટકામાં આવેલ ફૂડ સેફ્ટી ઓફિસર હેમંતકુમાર રૂપિયા એક લાખ પાંચ હજારનો પગારદાર છે, જ્યારે વહીવટી ક્લાર્ક ચોત્રીસ હજારનો પગારદાર છે. આટ આટલો પગાર હોવા છતાં પણ અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હતા. ત્યારે હાલ તો એન્ટી કરપ્શન બ્યુરોએ બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ.